ઉત્તર પ્રદેશમાં સ્થિત પ્રયાગરાજ મહાકુંભમાં નાસભાગ બાદ અખાડા પરિષદે નિર્ણય લીધો છે કે મોની અમાવસ્યાના દિવસે અમૃત સ્નાન નહીં થાય આ માહિતી અખાડા પરિષદના પ્રમુખ રવિન્દ્ર પુરીએ આપી હતી તેમણે કહ્યું કે આજે પ્રયાગરાજ મહાકુંભમાં નાસભાગની ઘટના બાદ અખાડાએ મોની અમાવસ્યા પર અમૃત સ્નાનનો કાર્યક્રમ સંપૂર્ણપણે રદ કરી દીધો છે હવે આજે કોઈ અમૃતમાં સ્નાન નહીં કરે અખાડાએ પણ તેના સરઘસો ને સાવણીઓમાંથી પાછા બોલાવ્યા છે અખાડા પરિષદના પ્રમુખ મહંત રવિન્દ્ર પુરીએ એ બીપી ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં માહિતી આપી હતી આજે મોટો ઉત્સવ હતો પણ કદાચ એ અમારું દુર્ભાગ્ય હતું કે અમે આજે સ્નાન નહીં કરી શકીએ આ અવસર એકસો વર્ષ પછી આવ્યો છે રવિન્દ્રપુરીએ કહ્યું કે અમે સમગ્ર વિશ્વને અપીલ કરી હતી કે દરેક વ્યક્તિ વ્યક્તિમાં મહાકુંભના સાક્ષી બને બધાએ અમારી અપીલ સ્વીકારી જ્યારે પૂછવામાં આવ્યું કે શું અખાડાઓએ આ નિર્ણય પોતાની રીતે લીધો છે કે તંત્રના કહેવા પર રવિન્દ્રપુરીએ કહ્યું કે અમે જનહિતમાં કામ કરીએ છીએ અમે દરેકની સુરક્ષા માટે કામ કરીએ છીએ રવિન્દ્ર પુરીએ કહ્યું કે અમારો પ્રયાસ રહેશે કે આગામી સ્નાન દિવ્ય અને ભવ્ય બને હવે આપણે વંશ પંચમીના દિવસે અમૃત સ્નાનની તૈયારી કરી છું ઉલ્લેખનીય છે કે મેળા વિસ્તારમાં નાશભાગના કારણે કેટલાક વૃદ્ધો અને મહિલાઓ ગુંગળામણને કારણે બેભાન થઈ ગયા હતા આ પછી અફવા ફેલાઈ ગઈ અને વીસથી થી પચીસ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા